સવાર સવારમાં જો મેઘ ધનુષ થયું મિત્રો. નિયમ લેવો, વરસાદ ના આવે ત્યાં સુધી નાવું જ નથી. જોઈ કેટલાક દી વરસાદ ના આવતો.
देखो भाई, प्याज की बुआई चल रही है।
એ ભાઈ, અમારા હિન્દી નહીં હે.
नहीं, ये देखो प्याज का जरू है।
નાઈ નાખી હારો, મસ્ત જોરદાર વરસાદ પડે છે. કલ્પે હે કલ્પેશ તો નાઈ નાખ્યો, મારે નાવાનું રહી ગયું. ડાયરા નથી માતા રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો ને આપણો વિડીયો જોતા બધા મજામાં જઈશે. ચકલી બોલે છે ઓલી મશીન કેમ ગાજતું એમ બોલે ચકલી. કંઈક માળો બનાવશે, લાકડા બાખું કરી ને માળો બનાવે પછી. તો અહીંયા ભાઈ મિત્રો, એમાં માળો બનાવશે. તો હને ડાયરો, આજે સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ થયું હતું સવારે 8 વાગ્યે. એનો વિડીયો શૂટ કર્યો તેમણે આગળ જોવો, પાછા મળ્યા આપણે. તો મિત્રો, આજ તો સવાર સવારમાં જો મેઘ ધનુષ થયું મિત્રો. હા, દેખાય એટલે લીમડા આડા ને મસ્ત દેખાય મિત્રો. કેવો મસ્ત નજારો હે મિત્રો, જોવા જેવો. નજારો કઈ ઘટે નહીં એવા, મજા આવે જોવાની એવું વાતાવરણ. તો મિત્રો, ઉપર છે ને કાંઈ છે નહીં, એકદમ ખુલ્લું વાતાવરણ. તો એને ઝરમર આવે, ઝરમર એમાં કદાચ તમને દેખાય છે, દેખાય વિડીયોમાં જો દેખાય. કેવું પણ મસ્ત નજારો મિત્રો, જોવા જેવો. જોઈને મિત્રો, હતો ને મસ્ત મજાનો જોરદાર નજારો. ને અત્યારે હે ને 2 વાગી ગયા, ગોલ કાચીડો હે ને લાલ ઘોમ થઈ ગયો છે, એટલે ને વરસાદ આવવાનો. કે વરસાદ લાલ થઈ જાય ને કાચીડો એટલે વરસાદ આવે. વરસાદ આવે એવું વાતાવરણ અહીં થઈ ગયું છે મિત્રો. આપણે નહીં, લગભગ આવે બાજુમાંથી વયું ગયું. જાય છે નાંગ્યા જો રેળા મૂક્યા. અત્યારમાં કંઈક આવો નજારો છે. બપોરના હે ને ડાયરો 2 વાગ્યા ફીટ. આપણે મસ્ત મજાના બપોરા કરી લીધા. હવે નાવું છે મિત્રો આજ તો વરસાદમાં. વરસાદ ન આવે ને ત્યાં સુધી એને નાવું જ નથી આજ તો. વરસાદ આવે ને પછી જ નાવું વરસાદમાં. આજ વરસાદ આવે કે ના આવે, આજ ન આવે તો કાલ નાવું વરસાદમાં. નિયમ લેવો, વરસાદ ના આવે ને ત્યાં સુધી નાવું જ નથી. જોઈ કેટલાક દી વરસાદ ના આવતો.
આવે તાર નાવું પડે ને. આવી જાય હાંજ વરો જોઈજે મિત્રો. હાલો ડાયરો હે ને.
તું વાટ જોઈને બેઠો હો ને એટલે વરસાદ કીશે હું આજ નહીં જાઉં, ન જાઉં, કેવો નથી ના તો
નાવું જ નથી, ભલે વરસાદ ન આવે, ખખડિયું ખાઈ લેવું પણ નાવું નહીં.
ખખડિયા ખાવ કે હું ના કહેવાય નહીં.
ચાલો ડાયરો હવે હે ને કરીએ આરામ ઘડીક. મિત્રો છે ને 4 વાગી ગયા છે સાંજના ને પાછું ને વાદળ થતું હવે છે ને ઝરમર ઝરમર છાંટા ચાલુ જ છે હવે. બાકી વરસાદ આવવાની તૈયારી છે, પછી નાહી નાખવાનું છે વરસાદના પાણીમાં. અને ડાયરો આપણે ડુંગળીનું વાવેતર કરવાનું છે, તો ડુંગળી વાવેતર કરી નાખીએ વરસાદ આવે ને એ પહેલાં. જેમ કે હે વરસાદ ફૂલ વાદળ છે. જો રામજીભાઈ ને બાપુ બે આવી ગયા ડુંગળી વાવવા. કેમ વાવે જોઈએ આપણે ડુંગળી. આપણે એને મિત્રો સંપાળીએથી એને ફેરવાની છાંટો ને પછી નાખે.
देखो भाई, प्याज की बुआई चल रही है।
એ ભાઈ અમારા હિન્દી નહીં હે,
नहीं, ये देखो प्याज का धरू है। ये प्याज का क्या बोलते हैं उसको?
સીડ હે, સીડ, બીજ બીજ
सीड। प्याज का बीज, सीड। सीड तो इंग्लिश हो गया ना।
બધી હાલે,
और सीड इंग्लिश, પ્યાજ કા બીજ હિન્દી અને ડુંગળીનું બિયારણ આ શુદ્ધ ગુજરાતી કાઠિયાવાડી, બરાબર ને?
ગુજરાતી શુદ્ધ. હાલો મંડો છાંટવા, હમણાં વરસાદ આવીને પાઈ દે.
છાંટવા માંડું પણ આ કેરામાં સડા છે જરા, ઓલામાં પેલા કેરામાં છાંટું.
એ હાલો હું હરખું કરી નાખું.
ચાલો આ બે માં છાંટી, બરાબર?
એમાં શાંતિ હાલે.
મને આવડશે છાંટતા?
ખેડૂત છો ન છાંટતા આવડે?
આ શું હું ખેડું છું? કેવું કેવું નાખું છું હે?
બહુ ઘાટું નહીં બહુ પારવું નહીં,
આવું પડે છે જો તો. આપણે તો એમ નહીં, આપણે આમાં જે છાંટવી એટલે રોપ કરવાનો કે પછી
એમાં મને ન ખબર પડે તો. હા, ઉગાળવાની રોપ નથી કરો, રોપ કોઈની વાવશું ક્યાં, ખાલી જ નથી ક્યાંય.
આ તો પારી પારી નખાય ને એમાં, એટલે થોડીક ઘાટી પડશે.
પારવી જ તે. એ તો લીલી વેચી દેવાની ઉબાળે.
હા, થોડુંક ઘાટું પડે ને, પાળીઓ બાળીઓ મૂકે તો કોઈ વાંધો નહીં ને.
ભલે નુકતી જાજી થાય ને.
હા,
ચાલો મિત્રો, આપણે છે ને આ કેરો થોડોક સરખો કરવો હે, એક બાજુ વધારે પાણી હાલે એ રીતને સરખો કરી નાખી ફટાફટ. હવે ડુંગળીનું બી છાંટીને ખપાળી ફેરવી અને પાછા આવી ગયા ખડ વાઢવા. વાઢ લીધું ખડ. ને વરસાદ ઓલો મિત્રો આને જો આમ વહી ગયો, ઘાએ ઘા વાવી દીધું ને હરખું કરી નાખ્યું. તો વરસાદ વયો ગયો આમ.
ડુંગળી વાવી દીધી ને ખડે વાટી લીધું. મેં કીધું બેઠા
કેવું ઘડીક વારમાં બધું કામ થઈ ગયું, પણ વરસાદ છેતરી ગયો બચારે. હાલ છે પણ ખાલી છાંટાય નહીં પડતા. આમ છે જો ઓલી બાજુ વરસાદ પડે, છેતરી જાય 2 દિવસથી. ને આપણી માઇન્ડ બી જો મિત્રો મસ્ત થઈ ગઈ એવો, કઈ ઘટે નહીં એવી.
સવારના કેવા ફૂલ
મિત્રો અમારે કલ્પેશ વરસાદ ભાળી ગયો. ક્યાં કલ્પેશ વરસાદ છે? ક્યાં અહીંયા વરસાદ છે?
હા,
અહીંયા કેવો હવે વરસાદ?
આમ છે જો કાળું ભમર વરસાદ
એટલે એ મિત્રો આમ જો કાળા ડીબા એમ જામ્યો. જો તો મિત્રો ભૂક્કા કાઢે વરસાદ, એ ભૂક્કા કાઢે.
આવી જાય કામ થઈ જાય.
આવી જાય તો ને આ વખતે આવી જાય, ફાઇનલ છે.
ફાઇનલ
હા, આ વખતે ફાઇનલ છે, સેમી ફાઇનલ નહીં, ફાઇનલ છે, ફાઇનલ.
સેમી ફાઇનલ છે, ખાલી ફાઇનલ જ. હું આ નજર કરતો કંટોલા કંટોલા
હાલો મિત્રો, અમારે અહીંયા એક વેલો છે કંટોલાનો, ઝીણા ઝીણા
એક ઝીણું એવું થયું છે, એ કઈ ગયું નક્કી નહીં કે આમાં થાય છે કે નહીં થાય.
થાય છે, થાય જ છે, પણ આને ઉંદરડા વેલા નથી રહેવા દીધા.
અહીંયા જોઈ રહ્યું ઝીણું, અહીંયા રહ્યું એક જો ઓલામાં છે જ મોટું થયેલું રહ્યું.
આ વખતે ને ક્યાંક મિત્રો કે કંટોલા થતા હોય ને ગેંઠી ઉંબાળી આવી છે.
અત્યારે જ જડે, પછી ન જડે.
પણ ખરેખરનું જામ્યું હો મિત્રો, આ વખતે આવી જવાનો વારો.
આવીને પાણી પાઈ જાય ઠીક આવે ને, આપણે 3-4 દી વાળસી તોય નહીં પૂરું.
હા હાલો ડાયરો, આપણે હવે ને નાવા માટે થઈ જવી તૈયાર. કેવો મસ્ત વરસાદ પડે મિત્રો. ચાલુ વરસાદ ને ચા પીવાની આજ મિત્રો મજા આવશે જો. આમાં જ ટીપા પડવા માંડ્યા મિત્રો. પાણી પાણી કરી નાખ્યું ઘડીક વારમાં મિત્રો.
હાલો મિત્રો, વરસાદ એક ફૂલ આવી ગયો મસ્ત મજાનો, ધીમી ધારે ચાલુ છે. ને આપણે હે ને ચા બની ગઈ જો મસ્ત મજાની. ચાલુ વરસાદે ચાની મોજ માન લઈ આજ.
વરસાદમાં ચા પીવાની મજા આવે.
પણ ઢોળે.
આઈસી હશે એ વાય થઈ વાર. હાલો ડાયરો, ચાલુ વરસાદની ચા પીવા.
હાલો, ઘણા દિવસ પછી આજે ને મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. એ ચા ઢોળાય.
તો તે વેરી તે માર કરતા જાગી વેરી જો.
કાલના વાત જોતો.
બે દી વાત જોઈ આજ આવે, આજ મેળ આવી ગયો.
આજ થોડોક આવી, આજ થોડોક મેળ આવી.
હજુ તો પાંચ જોક થાય એટલો બધો નથી, 3-4 દિન રાહત થાય એવું જ છે, 2-3 દિન.
2-3 મિનિટ થાય, સારો તડકો પડે એટલે કોઈ વાંધો.
પૂરું થઈ હજુ આવશે ને.
હજી ચાલુ છે, આવશે હજી.
કામ થઈ ગયું મિત્રો, આટલો આટલો આવી ગયો એટલે. હવે મિત્રો ચા પી લીધી ને તો પાછી ધબધબાટી દોલાઈ ગયો ધોધમાર.
ચા પી નથી લીધી હજી, તો મેં રકેબી નથી મૂકી, આ પાછી રેડી આવી ગઈ જો, થાય છે રકેબી.
મેં પી લીધી.
તે પણ હબે અડધી વેર નાખી.
ના, મેં ક્યાં પીધી?
ધરતી માતાને પાવી પડે ને થોડી.
હા, કેવો પણ મસ્ત વરસાદ પડે મિત્રો.
વરસાદની ધોધ તો ફુગા થાય માણસ, પાણી ભરાય.
એ છે એમ ફુગા થાય એટલે સારો વરસાદ આવે.
આમ.
મિત્રો વરસાદ છે ને થઈ ગયો બંધ, અને મિત્રો વિડીયો બનાવવાના ચક્કરમાં ચક્કરમાં અને નાવાનું હતું ભૂલાઈ ગયું. મસ્ત ના એવો વરસાદ આવ્યો હતો. આમ બહુ દેખાય છે મિત્રો, ફૂલ વરસાદ પડે છે મિત્રો. છે ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ને સાથે ને ડાયરો પવન નહીં આવે ફૂલ. નાવું છે પણ વિડીયો કોણ શૂટ કરે એવું છે મિત્રો. કલ્પે પાણી ખાલી કરે છે, ફૂલ પવન આવે છે. આમાં પાણી ભરાય ને કલ્પે ખાલી કરે, છત્રી ન રહેતી હાથમાં મિત્રો. તો પણ આમ ધાબલા મીંડ્યા ભરાવા મિત્રો. ફૂલ વરસાદ આવે મિત્રો, ફૂલ. જોકે આપણે મિત્રો આઈફોન વોટરપ્રૂફ આવે, પણ આપણે એને એવું રિસ્ક નથી લેવું, નકર વળી પાછી ને 9000ની ઘટશે ગોળી. એટલે ને આપણે ખોટો રિસ્ક નથી લેવો. આવી જાય મિત્રો, ફૂલ વરસાદ પડે છે, ફૂલ જોરદાર વરસાદ.
ચાલો મિત્રો, આપણે એને છત્રી હાટો મોબાઈલ રાખી અને નાઈ નાખી. હારો મસ્ત જોરદાર વરસાદ પડે છે. વિડીયો ક્વોલિટી સારી નહીં આવે, કેમ કે મિત્રો કેમેરા હાથ હોય ને પાણી આવી જાય છે. મસ્ત વરસાદ પડે છે. જો કઈ ઘટા નહીં એવો વરસાદ પડે મિત્રો. હાલો ભૈયા, જઈ પાછા હેઠળ જ કલ્પે હે કલ્પે કે હાલો ના પવન આવે એટલે મિત્રો ટાઈટ લાગે, ટાઈટ. કલ્પે ના વાંધો.
આ છત્રી લઈને આવવાનું, છત્રી લઈને આવવાનું છે.
હે, નાવાનું છે ને?
બસ છત્રી લઈને આવવાનું તારે.
છત્રી લઈને નાવું નથી, પણ આ ફોન પર લઈ જાય એટલે માટે. મસ્ત વરસાદ પડે મિત્રો, જોરદાર. આપણા ઘરનું પાણી કેવું મિત્રો મસ્ત મજાનું આવે. ઘડીક બંધ થઈ જાય ને વળી પાછો ફૂલ આવે. આપણે એને મિત્રો હવે હે ને વાઇડ એંગલમાં શિફ્ટ નહીં થાય વિડીયો, કેમ કે એને પાણી અડી ગયું ને એટલે ટચ નથી થતું. આપણે વોલ્યુમથી વિડીયો ચાલુ કર્યો છે અત્યારે હાલ. કેવો મસ્ત વરસાદ પડે. આંટો મારવા આવ્યું, કેવું પાણી છે કેવું નહીં. તો કે હજુ એટલો બધો વરસાદ નથી આવ્યો, ખાલી આપણે હાંચી હાંકેલામાં જો જાબલા ઝીણકા ઝીણકા ક્યાંય ક્યાંક દેખાય છે.
ધાબલા ને સબસબિયા કયો તો સબસબિયા એટલે પાણ થઈ ગયું હારા એ 10-12 દી વયા જાય છે.
હા, પાણી તો 10-12 દિવસ છે હારા તે પોપટ જાય.
પોપટ
વરસાદ મિત્રો પાછું અંધાર્યું છે આ બાજુ, એટલે હમણાં પાછું આવવાનું.
આવે એવું ખરા. ઓલી જો આજ માંડવી લીલી આમ દેખાવા માંડી.
એટલા ભાગ ને આમાં હે ને મિત્રો આપણે બાજરી હતી, આમાં જુવાર હતી ને એટલે એમાં જો સેજ અમુક ઠેકાણે પીળી દેખાય, પછી રેડી થઈ જાય હવે 10-12 દીમાં મસ્ત થઈ જાય. વળી પાછો વરસાદ ચાલુ થઈ ગયો. એમાં ખાલી થઈ ગયું, એમાં નહીં હોય, એને ઊંધું મૂકી દેવાની જરૂર. તો મિત્રો આમાં હે ને કેવું ગજબનું હે મિત્રો, આંચા પાણી આવે ને આંચા એ ટાઢું પાણી આવે ને આ બાજુ હે ને ગરમ પાણી છે, એનું શું કારણ ખાસ કમેન્ટ કરજો. જો આવો કઈક છે મિત્રો વરસાદ.
કાળું ડિબાંગ વાદળ જામ્યું પાછું.
હાલો, સારો વરસાદ આવે તો નાવાય.
કલ્પેશ તો નાઈ નાખ્યો, મારે નાવાનું રહી ગયું.
ઘડી કઈ સારો આવ્યો, પલ્લી રહ્યો હતા, રેડી પૂરું થઈ.
મારે તો નાવાનું રહી જ ગયું મિત્રો. નાવું તો હે, પણ વિડીયો પેલા કીધું બનાવી નાખ્યું પછી આજે
નાઈ નાખતો હોત તો. વિડીયો બનાવવા રે ને વરસાદ વયો જાય.
વરસાદ વયો જાય તો એને આપણે ખોટું રિસ્ક ના લેવું, નકર 9,000 આપણે 9 હું 90,000 પાણીમાં વયા જાય. ચાલો મિત્રો, હને વરસાદ તો હજી ચાલુ છે, ઝરમર આવે છે. બાકી જો સુરત દાદા નીકળ્યા, જો જરૂર હતો ને મિત્રો, એટલો વરસાદ આવી ગયો. હવે 2 10 12 આપણે 10 12 થી તો નહીં, હવે અઠવાડિયા સુધી ઉપાધિ નહીં પાણી વાળવાની. અને આપણે એટલે વાવી હતી ને ડુંગળી, ડુંગળી ત્યાં પી ગઈ, વાંધો નહીં આવે, મસ્ત મજાની. હાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો મિત્રો. હે ને રાતના 8 વાગી ગયા અને વરસાદ તો પછી બંધ થઈ ગયો હતો, ઘડીક આવ્યો હતો ને ભાણો અને બેન આવ્યા છે, હવે જાય ઘરે.
ડાયરાને કેમ છે? મોજમાં ને?
ના ના મિત્રો, આપણે યુટ્યુબમાં વિડીયોની શરૂઆત કરી જ નહીં, જો મોબાઈલ આવી ગયો આનંદ ભાઈ કાઢવો નથી, એમને એમ રેવા દે હવે.
ઉભા
જો વિવો S1 Pro.
કેમેરો મસ્ત હતો.
આમાં જ વિડીયોની શરૂઆત કરી હતી આપણે. અત્યારે બેનને પાસે આપણે ફોન આપી દીધો. જો જાય હવે ઘરે, બાપુ જાય દૂધ ભરવા.
હાલો.
હે 8 વાગ્યા.
8 વાગ્યા.
ઠંડો હારો હમણાં છાંટા આવશે તો પલ્લી જા પાછા.
હાલો.
ડાયરો હવે હે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જ્યાં સુધી બધા ડાયરાને રામે રામ.